ના ભત્રીજો શિખર કેટલે રહ્યો? ચારનો કઈ ગયો છે કે હું આવું છું આવું છું, હજુ સુધી આવ્યો નહીં. એ પણ માર તો એક તો એવો નવરો છે ને, કશું કોમ હટ ઠકાણો ના કરે. શું કરવાનું કહો હવે ભત્રીજો?
લે આ તારી લે માર કાકો તો બે ફોન છે લાગે લે. એ કાકા, એ કાકા, એ લ્યા તમે તો હાવ પોસા નીકળ્યા ભૂડું.
લે ભત્રીજા ભૂત, ભત્રીજા ભૂત ભૂત છો હોય ભત્રીજા,
લ્યા ભૂત ભૂત, લ્યા ભૂત નતું,
ભૂત છો હોય.
ભૂત નથી, હું હતો. આ ભાળો, આ આ ભાળો માસ આને દેખાતું આ હતું. લ્યા પણ શું છે કાકા?
ખબર પડે છે? ખબર પડે છે?
પણ
હમણાં તારા કાકા નાટે કઈ મરી ગયો હતો.
હવે એમ હાટો કોને હતા તમે તો કે હું જબર કાઠા કાળજા વાળો છો ને, હું તો કે ભૂતથી વાત કરતો જબર, તમે મને એમ કહેતા હતા પેલા તો.
એ તો વાતું કરતો, પણ હવે અત્યારે જવાની છે.
એટલે આ જવાની તો ઓહો સારું લ્યો, આ હું લઈને આવ્યો.
એ તો જવાની તો ઘણે ભૂત માર્યા પર ગળા દબાઈ દબાઈ.
ઓહો દેખાય રહ્યું અત્યારમાં. એમ મારી નાખ્યો તો તમે સમજીને હેઠા ના પડો પરા.
હવે તું શું પ્લાન છે કે તારો? પેલા તો તું બેસ.
કેવા સમજી પાછા પડી પરા લવ દઈને લોબા થઈ ગયા. હમણાં ઘડીક વાર ના પેલા ઉભા કર્યા તો એને જતા રહો ઠોસ.
હાય એટલે હું ધબકારા તો હો હોની ઝડપે દોડવા માંડ્યા છે.
ઈ સો ચડવા માંડ્યા. આ હું માસ્ક લેવા ગયો તો જોયું તમે?
એ તો જોયું. હવે તારો પ્લાન શું હતો?
ત્યાં કાકા મારો પ્લાન એવો છે, જો આપણે માસ્ક પહેરી દો
હા ભત્રીજા, આઈડિયા તો તું હું ના જેવી લઈને આવ્યો છે.
તો હટજો ગામમાં જતું રહેશે. અત્યારે અત્યારમાં પહોંચી જવું છે તારે
ગામમાં નહીં જાવ, આ આપણા વાહમાં અમે ઘણા પૈસા વાળા થઈ જાય એમ છે.
આપણા ગામમાં.
હવે આ ઓલું ગટ્યું નીરલું એ બેને હમણાં રૂ ભરાયું છે ને, ઘણા પૈસા આવ્યા છે.
હા હા એટલે
આમ કોઈ કર્યા ડોશીને દાગીના કરી આલવાની એ વાતો કરતા હતા બસ.
આમ તો પાછા વાહમાં તો ચોરી કરાય હો કાક. તને ખબર છે?
તેમ કહું,
જુઓ આપણે થોડું મંદુ ઘર છે અને ત્યાં બધા રાખ નહીં આપણે દાબે છે પાછ.
સાચી વાત, પૈસા વાળા થઈ ગયા.
આમ આપણે ચોક બેઠા હોય ને આપણે બે જણા ચોક રાવણામાં, તો એ આપણે કેવું બોલતા હોય છે કે આ તો સોઈંટા છે, સોરા છે તારે.
સાચી વાત છે. ઓએ અને આપણે શું ખબર, આપણા વાહ વાળા પૈસા વાળા ના થઈ જવા પડે.
હમ હા હા
આપણે પૈસા વાળા ના થઈ છે ને હાડીને થાય.
તારે ઈયન છે, ઈયન ઘરે ચોરી કરી રાખી છે, આપણા બંગલો ઉભો કરો છે.
હં હં નહીં નાખો આપણે એમાં શું હોય?
અને હાલી ફેર છે ને વૈશાખમાં કોક વિચારજો પાછા.
ઓહો, એમ તો વૈશાખ આવે ઢુકડો ને વાતું વધી જાય છે.
શેની મીટિંગ ભરી છે તમે હોય?
હે આમ અમે દુકાને આ દુકાન બંધ થઈ ગઈ.
હા,
દુકાન તો બંધ થઈ ગઈ છે.
એમ
હોવે
હવે
તે ચોરી કરવાનો પ્લાન નહીં બનાવ્યો ને?
ના ના, અમારે તો સરપંચ ના ઘરે જવાનું છે.
કેમ?
હવે આ ચોરી વળી અમે ચો કર અલ્યા પણ કાકા આપણે જો ચોરી કરે છે
હા, શું સો મહિના થઈ જાય ચોરી બંધ કરી અમે તો.
તારે.
ઓહો,
અમે તો મૂન મારા કાકો છે ને હાવ સૌકાર મારા સૌકાર હોય ને અમારા ગામમાં.
હા હા,
આખા ગામમાં સૌકાર જ અમી છો.
તારે
પણ આ તો શું છે, જો કાયમી મફતનું ગાધેલું હોય ને એટલે કોઈ ભૂલી ના જવાય.
મફતનું નહીં
હા
પેલી તમે કહેવત હોભળી છે ને કે પેલો ઓદરો ઘંટો થાય તો પણ એ ફાળ ના ભૂલે.
જી વળી એ વાત તો હાચી, પણ અમે ચો હોતરા
તો ઓદરા નહીં, તમે શું કે કાયમી આ હાથ જ માર્યા છે.
અલ્યા
ચાલો તો
સારું, હવે ચી બાત જો તમે.
અમે હવે અમે કરે.
ઘરે જ આ હવે તો તમે દ્વારા છો ને મીટિંગમાં.
અને આ જુઓ ફોન લાયો
હું તો આ ગામમાં સરપંચની મિટિંગ છે ને, અહીંયા આ સોરની જ મિટિંગ રાખી છે અહીંયા.
હા
એટલે ગામમાં જે સોર હોય ને બધા કાઢવાના છે, એટલે હું અહીંયા જઉં છું, પછી આવું છું મોડો.
બરોબર. હા રોલે.
તે તો સોર હોય એને નબળાય. અમે ચો હવે સોર છે શું કેવું?
હા, બધા સોર જ હાઈલાઇટ કર્યા છે.
હા
હા, રોડો.
સારું જો તમે શું થયું,
ઓય આવો. જો કાકા હવે તો આપણે મેળ જ છે, તો ખબર છે?
શું મેળ છે?
જો આપણે જેની બીક હતી ને એ તો હેડ્યા છે હવે સરપંચના ત્યાં.
હા, એ તો આબાન છે જ.
હા તો હવે આપણે મેળ જ આવશે ચોરી કરવાનો.
આપણે એક વાત કહું તને, ચોરી કરીને ફટોફટ નીકળી જવાનું છે.
હા
Let's go. I wake up to a little bit of drool on my pillow.
એટલે પણ લ્યા કાકા ઓય હેડો કઈ ઓમ હેડો ઓમ.
જમણા લ્યા
આ ગટુ તો ઓય છે યાર. કાકા એ લ્યા હું શું કહું, હા તમે ઊંઝા જ છે બરોબર, એમ કરો વાઈન જગાડવા નહીં, ડાયરેક્ટ પહોંચી જાઓ.
શું? હમ તો અલ્યા તારો બા જાગશે તો ઈ જો.
આ જાગશે
અલ્યા શું નથી, આ તો ગટુડું પાર ચેતન છે, હમણાં પૈસા વધી જાય એટલે પાર જાગતું હોય છે.
તો કાઢો વાંચી તાર બીજું શું?
હા તો કાઢવું જ પડશે એના.
તમે પેલા હાર હું આવી છું.
એ તો આ સુટકેસ એકલું પૈસાનું ભરેલું છે, આ ગટુ લાવ્યો છે તારા પૈસા?
લે આ ગટુ પાયા તો ઘણા પૈસા છે. જે મારે વર્ષે ચેવું જેટલું હંતાડ્યું હતું.
સાચી વાત છે.
આ પેલા હવે કવાના પીપળામાં કોઈ હંતાડે?
તને એમ વાતું છે, હું કહું છું કે આપણા વાહના આપણા વાહના પૈસા વાળા થઈ જાય એટલે કહું છું.
મને હંતાડતા આવડતું નહીં.
લાય લે હેડ્યા.
તારે તો માર પાસે શું કર્યું?
એટલે લાઈન હવે તાર પાસે શું રાખવું છે? લે
ઓહો, લબ દે લઈ રહ્યા પાછા.
હે, આપણે હજુ ઓલા હીરાન ઘરે જવાનું છે.
ઈ હીરા ઘરે પણ પેલું મિલ જાવા ઘરે.
હા, એટલે કહું છું, મિલતા હોય.
હાલો. એ કાકા, પેલા ગટું તો આપણે એમ કીધું જ ને કે અમે તો કે કાળી ચૌદસ ના ભૂતા આમાં ખાવા આવેલો ને ખાવા ભૂલી ગયા તો તો એ માતાના ગટુ આપણે ખવડાવો તો સારું સારું.
શું છે? હં હા, હું ખાવું છે?
પણ હવે હવે આરે તો ના ખવડાવે, આ તો કાળ જીબો શું ખવડાવે?
પોણી તો પાશે કે નહીં પાવે?
હવે પાણી પીવે પીવાય? તમે એમ પૂછજો, પીવાય?
ના,
તારે તમે હટજો, જે કોમ કરવા આયા એ કરો.
આપણે એમ કહી હવે હું એકનથી જ હીરાના ખાટલે મને ઓભાઈ આ છેલ્લો જ છે, મને એવો બીવરાવો છે કે ને ભેઢીઓ ભેઢીઓ યાદ યાદ રહી જાય. બરોબર?
કાકા બાલ યાદ આવે છે.
કપાય કે પરા ઝટીએ કપાવતો છે નહીં.
યા કાકા, આ તો મારી ફેશન છે, તમે જોજો.
હવે ફેશનમાં ફેશનમાં છોડીએ જેવો લાગવા માંડ્યો છે ને વળી કે કોઈ હગા નહીં કરતા.
તમે હમણાં તૈયાર થઈ જાઓ કાકા.
લોહડો ચલો.
શું આ હીરો? એટલે આ તારી એટલે હવે તો મેં તો સમકાવ્યા જ નહીં તાર.
હે,
લ્યો, હું તો તો સમકાવા આ તો સમજી નહીં.
હું એ બીવડાવવા આવ્યો તો આ તો ખાલી એમને જોઈને જ થોડી હેડ્યું.
મેં કીધું તો હજુ લગી વાર સમકાવા, આ તો હાવ કાંઠા કાળજા વાળો ના નીકળ્યો.
હા, આ તો માતાને હાવ મરી ગયેલું નીકળ્યું. લે, મને તો એમ હતી કે મને તો એમ હતી કે હીર્યું કાઠું છે,
અને અને આપણે પેલા બેઠા હોય રાવણામ ત્યાં તો કેટલું મોટું મોટી વાતો કરતા હોય યાર.
મોટી મોટી વળી કે એકલો દહ ન મારું.
ઘરમાં હડો તમે, ઘરમાં હડો, દહને છે મારતા હડો. આપણે પેલું આપણું કામ કરો.
આ બધું આ બધું હોય મેલે છે.
ના ના, લઈ રહી તો ઘરે પણ આ તો છેલ્લો નહીં. હવે આપણે આ લઈને હવે ઘર ભેગું થઈ જવાનું છે આપણે.
ઓ, તો આ મને હોય નાહી દેવા ભાઈ.
હજુ લે કાકા, ગોળો ચાલુ કરો, ગોળો. થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો ને? ઓહો, અરે બાપા,
ના
ના હું તો ખબર નહીં પડતી તાર.
એ શું પાડી તે? જો જો ઘડિયાળ હમણાં લઈ આલી છે જો.
લ્યા તમે એ કાકા તાર ઓય હેડજો તમે પાછા પાછા.
હે ચોરી કરજી પી મેં
આ તિજોરી તિજોરી લોક તો મારતા નહીં, શું કરવાનું હોય એમ તો.
આ તિજોરી ખાલી શો ઓફ માટે રાખી છે, એને લોક બોક મારવા રાખી.
ઈ યા ખુલ ખુલ ખુલે ચોમાં. એ કાકા લકી, એ હોનાની ઘડિયાળ.
હમ આ તો પહેરી કેવા.
એટલે આ નહીં, આ હીરો તને આમ તો દેખાડો કરતા જ નહીં આમ કોઈ.
અલ્યા હીરા પર હીરાને શું ખબર છે?
હમ
ડોશી કોઈ પહેરવા દાલજી નહીં લાગે.
આ લઈ લીધું છે તમે. આ ઘડિયાળ જ હશે, બીજું કોઈ લાગતું નહીં હોય એનામાં હો.
અલ્યા આરી વસ્તુ તો તારી પાસે ઘણી મૂકી છે. તાર સોદીનો ભાવ કેવો હતો તને ખબર તો છે. આ જો તું ખાલી
આમ લાવજો, મને પહેરવા દેજો. આજે ઘડિયાળ લે, આજે પહેરી લેવા દો.
હેડ હીરો હીરો આપે.
ક્યાં ગયા છે
આયુ આયુ આયુ. અલ્યા એ, અલ્યા એ હીરા ભાઈ, આ શું બીવરાઈ નાખો?
ભૂત.
બીવરાઈ મન તમે. આ ચમ ઓમ થાતા હે તમે?
લે, આ ભૂત આવ્યું મારા પાસે તો.
અલ્યા મારું બેટું, એટલે માર પાસે આવ્યું તું તાણે?
ના હોય, તમારા પાસે ચોઈ આવ્યો તાર?
તાણે શું શી ખબર, બે હતા બે,
બે અમે માર પાસે બે બે દાયા હતા.
એક ધોળું હતું ને કાળું હતું,
તે ભૂત તો કાળા જ હોય બધા.
પણ એક કાળા કલરનું હતું ને એક ધોળા કલરનું હતું.
હા, એવું એવું.
તો હવે આપણે જો હા, આ વાયકણ બેહો, વાયકણ ગાય ગામ.
ચોયની ગોમ છોડી ગોમ છોડીને જતું રહે મારતો હવે.
ના ના, હોય બેહો ને તમે ભલા મોણા.
શું બે જી
તો એને બેહું છે, ઘરે નહીં જાવ, હોય ને બેહરા.
ઢાડે ઉડી ગઈ માર તો ઢાડે.
તાણ શું હોય તો મારે ઉડી જશે ને.
હું જિંદગીમાં આટલું છે ધડે ને એટલું હોય ભાલી ધડે હું.
ના ના, હાસુ. એ આયું, ધોળું આવ્યું, એ ધોળું આવ્યું, આવ્યું આવ્યું આવ્યું.
ભૂત આય આય આય.
અરે ચિયા છે અરે?
એ અમી નતા, અમી નતા, માફ કર દે.
એ એ એ લઈ દો, બધું લઈ દો.
એ ના ના, એટલે એ અમી નતા, અમી નતા,
એ બસ મેલ દો, મેલ દો, મેલ દો, બસ મેલ દો.
એ
મેલ દો હવે નહીં લા.
અરે ચિયા છે આ?
ઓ આગેવાન,
અરે શું કરો તારે?
લે તારી.
હે, ચલો ગજબ
એ ગજબ થઈ જાય આગેવાન. તો બે ભૂત આયા છે આજ આપણા ગામમાં.
ચો કનાય ભૂત?
અમાર ઘરે, માર ઘરે.
એટલે અત્યારે વળી ભૂત હોતા છે? ચો
શું ના હોય, બે આયા આમ છાતીમાં બેસી ગયું મારતો.
ચો સાથી બેઠી નહીં તો
એટલે અહીંયા ખા અહીંયા ઊંચો તો અહીંયા માર બેસી ગયું તું.
અહીંયા બેસી ગયું એમ?
હું ખાટલામાં આવી ગયું હું આવતા રે હું તો.
આ ભૂત ભૂત કશું ના હોય અને ઘરે જઈને હુઈ જાઓ.
એટલે શું આગેવાન માર પાસે આવ્યું તું?
એટલે એ તો તમારા સાથીમાં હાથ પડ્યો છે ને એટલે તમને આળ પંપા થયો છે એવો.
એવું એમ?
હું હાડો
હારું હાડો,
હડો હોઈ તો.
અને એ કશું ના હોય ભૂત ભૂત હવે હો.
હા રડો, ઊંઘ બગાડી આખી.
હા હા. એટલે આ મારો બેટો આ ઘરનો દરવાજો કેમ ખુલ્લો પડ્યો છે? આ તો હું વાસીન તો ગયો તો, લાય તો એ વાગતા હું.
અરે આ મારો બેટો રૂમનો દરવાજો ખુલ્લો પડ્યો છે. આ બધા દરવાજા કેમ ખુલ્લા પડ્યા છે? લાવજી જોવા જવા દેજી, મને થોડોક શક લાગે રો. લે માર બેટું આ પીપળું કેમ ઉઘાડું પડ્યું છે? ઓમાં તો પૈસા પડ્યા હતા. લે તારી ઓમાં પેટી જોઈ. લે ઓમોય નહીં તો મારો બેટો પેટી ક્યાં રહી ગયા? હવે મારે આગેવાન જોડે જ જવું પડશે, મને કોઈક ડાયરીમાં કાળું લાગે. બેટું મને કોઈ હુજે એમ નહીં ને. આગેવાન, એ આગેવાન, એ આવજો હમણાં. જબર લોસા થયા છે, હટાહટ આવજો, લોસા થયા છે, ના થવાનું થઈ ગયું.
એટલે ઘટુ ભાઈ, એટલે તમે તો ઊંઘવાઈ જતા હોય રાતના,
ઓ ઓય અમારી ઊંઘ ઉડી ગઈ છે ને.
કેમ શું થયું?
ઓય તો આવો પેલા.
હે?
અલ્યા હું અહીંયા કાંથી કાંઈ કીધું ખબર કે હુઈ જો તમે જઈને, તો આ મારો ઘરનો દરવાજો ખુલ્લો હતો તે મેં વાંખવા ગયો ને તો ઘરનો દરવાજો ખુલ્લો હતો અંદર, તે અહીંયા જઈને જોયું ને તો મારે પીપળું છે કે નહીં, એમાં મારે પચાસ હજાર હતા એ પેટી અંદર મેલી હતી ને, તો એ જઈને જોયું તો ઢોકણું ખુલ્લું હતું ને અંદર પેટી એ નહીં.
હા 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 હમ હા ના રે, સુર ક્યાંથી આયા હશે?
તાણે મને શી ખબર, મને તો પેલા કોઈક ભૂત આયા ખબર હે, એમ જ કોઈક ડાલમાં કાળું લાગે.
હા, એટલે ભૂત પણ ચોરી કરતા હશે કોઈ દાડો?
એ પણ હવે શી ખબર, પણ પેલા હીરો ભાઈ નહીં રહ્યા, અહીંયા ઘરે હેડો, અહીંયા કન જોવો તો અહીંયા ખબર પડી રહે.
હા, સારું હડજો, અહીંયા દાદા હડો.
હેડો. આ તો હુઈએ ક્યાં કો
એટલે આ તો ઊંઝા છે.
હીરા ભાઈ.
એ ભૂત ભૂત હવે
અલ્યા ભૂત નહીં, ઉભા રહો થોમ.
એટલે ભૂત નથી, ભૂત નથી આમ.
ઓહ, ચમ આટલા બધે
આ આયા.
શું થયું હવે?
આ તમે તમારા ઘરમાં જોયું?
ચમ
તમે હેડો તમારા ઘરમાં હેડો.
શું છે હવે?
આ ઘટુ ભાઈ કે મારે ચોરી થઈ છે.
ચમ?
મારે તો ઘરમાં ચોરી થઈ છે પચાસ હજારની.
ઓહો,
તાણે
તમે તમે
તો હું જોતો કાકા.
હેડો હેડો.
જુઓ હડો, હડજો આપણે જુઓ.
હડો તમે બધા હડો.
હા જો તાર એમ જ થયેલું છે, ચોરી થઈ ગયેલી તમારા ઘરમાં.
આ ઘર ખુલ્લું પડ્યું, મને એવું નહોતું લાગ્યો મારે.
જોજે, ચેક કરજો.
ડબ્બો માં પડ્યો તો ડબ્બો જોઈ ગયો. હે,
પડ્યો છે જો જો
ઘડિયાળ હોનાની અને સોદરી લકી.
હે
ઘડિયાળ આવે ને ઘડિયાળ,
ઓય તો
હા
મારો સોનાની ઘડિયાળ અને સોદરી લકી બે વેચી છે.
હા,
આહા,
અરે આ ઘડિયાળ તમારી નહીં તો?
આ મારે અમાર ને મારે ઘડિયાળ ઘડિયાળ છે જ નહીં.
હે આ તમારી નથી?
ના, કઈ રીતે આવી?
લ્યા
ઈ હાથ માર્યા પણ અમે હવે મેં દીધું, અમે હાલી ફેર કપામાં આવેલો ખબર હે?
હોય
ઈ કપામાં જુઓ આ પચાસ હજારની ઘડિયાળ લાવ્યો જુઓ.
એમ કોઈને હું બે ઠેલી રૂ નહીં છે, તમે પચાસ હજારની ઘડિયાળ ચોથી લાયા છો?
તારે
અમાર તો કપા આશા
તારે મૂન માર કાકો તો
એટલે હીરાભાઈ, એટલે આ ઘડિયાળ તો મેં ભત્રીજાના હાથમાં જોયેલી છે.
હા, એટલે કાકાનો ભત્રીજો રહી એમાં શું કરવા આવ્યા છે?
હોય પણ હીરા તો મને હું ગામમાં જતો હતો ને મિટિંગમાં, તાણે એ રોડમાં ભેળા થયા હતા,
હા,
હા
તાણ તો એ કહેતો કે અમે તો જવા ક્ષેત્રમાં.
તો આ ભત્રીજા પાસે હતી તો આપણો અહીંયા નડો કાકા
હમ ધારજી અહીંયા
ઘરે ખાટલા એ દેખાતો નહીં હોય તો પણ
હે ચો આજે રે
અરે સોન નીકળે ને તો હાથમાં આ બધો ખાલી.
હે
એક એક બે બે ભાજી નાખો છો.
તો ચો જ્યાં છે રે?
હવે બીજા ચો ઊંઘ્યા રે
એમ કરો, આ ઘરથી ઊંઝા છે રે.
ઈ દે હળો.
હું આ તો ચોરી કરીને આવે એટલે ઘરે ના ઊંઘે
આ કા ધોળું ભૂત છે, કાળું ભૂત?
આગેવાન આરું કાળું ભૂત ને આરું ધોળું ભૂત.
એમ. એટલે આ ધોળું તો આર્યું છે.
આ ધોળું ભૂત ને આ કાળું ભૂત.
હા એ હાથ આર્યું
હે
અરે એ જ હતો. અલ્યા તારી
આ કાકો
આ ભત્રીજો.
અને આ ભત્રીજો.
આર્યા જ છે બે.
હા, આ કલોડી મોટું
અરે ઈ જ બે આરું આરે ઉઠીને આવ્યા હતા, આરું આરે ઉઠીને આવ્યા હતા.
હા જગાડી તમે
ભત્રીજા, એ ભત્રીજા
લ્યા કાચી જો કોશી કા ઊંધી આવી ગયા હતા તમારા હાથે.
ઉઠ ઉઠ લ્યા,
એ એ
એ એ એ એ
એ
દાગીના દાગીના લાય,
એ
ભત્રીજા નડતો લ્યા.
દાગીના લાય મારા
એ લ્યા હીરા
હે
દાગીના.
મારા પચાસ હજાર,
પૈસા તો ઉભા રહો લ્યા કાકા, ઉભા રહો.
હે,
શના દાગીના?
મારા પૈસા લાવો.
એ ઉભા રહો. એ આગેવાન, આ શું છે?
હા
ઉભા થો.
આ તમે જુઓ ખરી, પણ આ ડાયરેક્ટ આ ડાયરેક્ટ હાથ ચાલાકી કરે એમ કહું.
તો બે બે રાખવા નહીં.
અલ્યા એ તમે શાંતિ રાખો. એ ભાઈ તમે ઊભા થો, ઊભા.
અમે શું કર્યું એ તો કહો પણ પેલા.
તમે કશું કર્યું નહીં, આ તો ખાલી રાત રાતના હેરાન જ કર્યા તમે અમને.
હું હેરાન જ કર્યા, બીજું કોઈ નહીં કર્યું.
હોય
આવો.
તમે તમે કોઈ કર્યો નહીં, તમે કોઈ ના કરો તમે.
હા
શું છે બોલો?
હે ભત્રીજા, આ તમે હું આ પેલા ગામમાં જતો હતો મિટિંગમાં, ત્યારે તો તમે મોટી મોટી વાતો કરતા હતા
હા હા
શું
શાની મોટી વાત?
કે અમે ચોરી નથી કરતા.
તો નહીં જ કરવાનું, કને કીધું ચોરી કરવાનું?
હે
કરે કે આ તમે ખોટે.
હાસુ બોલો, હાસુ નકર હમણાં મારા
હે ચમ ના
તમે ચોરી નહીં કરી ચોય?
ગટુભાઈ ધોકો લાવો.
અલ્યા તમે આવો ઊંઘ બગાડવા આવતા રહ્યા. અલ્યા ધોકો લાવો હમણાં ઝાપુટી તમે ડાયરેક્ટ કોઈ કોકની ઊંઘ બગાડો છો આવતા રહ્યા.
હે એટલે એ આ કલોડી મોટા હરખું બોલ ને કરો, તમે થાપાવો પડશે.
ના
આ ઉમારો માથ જેવડું છે પાછું.
એટલે હાસુ બોલો, હાસુ
હે
આ નાખો કાકા, આ એ પેલો ભાઈ આલી ગયો અમન તો વસો વસમાં.
બોલો.
હું હે
આ પેલા નતા આગેવાન, તમે એમાં રોડ પર ધચ્યા, તમે રોડ પર બેઠા હતા ને તે વળી એક ભાઈ આવ્યો તે અમારા કાકાને ધોત્યું બાપડા આલી ગયા, ગરીબ જેવા દેખાતા હતા ને એટલે,
હા હમ
હું
અને આ ધોબલો આલી ગયા કે લ્યો ઢાઢના કે ઓઢો.
એટલે આ તમારે કશું કોઈ ના હાલે ને, તમે આ ચિયાકનું ચોરીને લાયા રહો.
હું
ચીવ ચોરી નહીં લાયા ઈ કે આ તમે કે ગરીબ જાઓ, આ કે ઓઢજો કે ઢાઢના,
હે
આ ઓલો ભાઈ બચારા એમને માલ્યું છે કે પહેરજો
હે
એટલે આલી ગયા.
ડોહા.
આ ઓયના ઘરમાંથી આ એક પેટી લાયા રહી છે તો મેલી કરો.
આ પડ્યું કરજો ફેંકી આવો ધડો ને તો એક લાખ રૂપિયા ઇનામ.
પણ આપણે ચો લાયા છે કાકા?
આ નથી લાયા
હા તો હા
ના ના,
તમે? જો ગયા જ નહીં.
ના
અમે તો અહીં હુઈ ગયા છે ડાયરેક્ટ.
એ આ મોઢો વધારે કરજી.
એ મારા કાકા છે મારા
એટલે ડાયરેક્ટ વગર તો હાથ નહીં હોય રહી કાઠું પડી તો આ પાછો હોય.
હાસુ બોલ.
હે, તમે જો ચોરી કરીને ચોરી કરવા નહીં ગયા છો?
ના
ના ના, આ તો હવે એક તો મોને
હે
કથા નહીં ગયા.
એમ જ નહીં કોઈ અમારા કેવું
હે,
નહીં ના વળી.
જાજો જો બધા ઘર દો અત્યારે મારો ખોટા હેરાન કરવા.
દોડો ઉપડો.
હોય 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 તો હોય
આ શું છે તે? હે
હોય તો હોય તો ઊંઘ ચડી જાય
હે, એને તો ઊંઘ ઉટાડવાની છે હમણાં.
ત્યાં શું છે આ?
શું થયું લ્યા?
કની છે આવી?
રાટકા છે ને મારે.
હે,
કની છે આ?
આ શું છે?
ભત્રીજા.
આ તારા હાથે ઘડિયાળ નથી? છે ઘડિયાળ જોજી જશે.
થોડું હાસુ હાસુ બોલો, સારી વાત છે હવે.
કાકા ઘડિયાળ ચોજી મારી.
અલા ઓલી ઘરમાં કાઢીને મેલી લેતા જા,
હે
ઓ એટલે હું વળી ઊંઘવા આવ્યો તો માર કાકી ના લ્યા હતો એ.
હા તો ઘરમાં પડી લઈએ જા, જો લઈ આવડો
હા, લેતા આવતો.
લેતા આવજે દાજી,
ક્યાં ઘરમાં મેલી છે?
દે દે.
લેતા જા.
લેતા ત્યાં મેલી છે.
હે તો મેલી
હીરાભાઈ, અરે એમ નહીં મોને, થોડા ઠોકારો હોય.
ધોકો લાવો છો.
લ્યા, એ એ
માર માર કાકા માર કાકો બે.
આ મોનકી લ્યા, મોનકી
હા તો ચારના
એટલે
લાયા છો કે નહીં?
હોય તો
અલ્યા, લાયા છો તમે કોઈ?
ઉપરજી
હે,
લે ઓ ભરો ભરો લાયા છે. લે શું કરી લેવો,
લાયા
લાવો તમે હેડો.
શું કરી લેવો?
શું હાલ
એ પેટી ચો મેલી?
પેટી
તો વેચી મારી.
એ તમારો બા એ એ તમારો બા હોય છે તો તમારો બા કમાવા જાય છે લાયા વાળા.
તો વેચી ગઈ તારા બા. લ્યા
પચાસ હજાર રૂપિયા હતા અંદર.
હા પાછા લાયા છે.
સંપલ જોજો મારું.
ઈ રૂ ઈ કેટલી મહેનત કરી તાર તો લાયા, પૈસા એટલા ભેગા કર્યા હતા.
લે કાકા લે આલ દેજો અને આલ દેજો.
તો આ લેવા શું લેવા આવ્યા હતા?
અમે બધું બાપડાને વર રાખવા હોય લાયા હતા અમે તો
પાછા શું વાર રાખવા લાયા હતા.
ઉવા ઉવા વર રાખવા લાયા હતા.
શણગરવા.
જુઓ કે આ લાઈ લાઈન ચો મેલ્યું છે, જુઓ કે. હે
ઓહો હો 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 હો,
તો પેટી તારા બાલ જોઈએ.
પેટી હળગાવો હોય એની.
ચોજી પેટી તારી ચો નાખ્યું આની પેટી?
લાવો
ઈ પેલી હળગાવી હોય.
હળક ઓના ઓના ચોરી કરી ઉપરથી.
તાણે.
શું છે વળી આમાં કોઈ છે નહીં.
ઓય એટલે ઘરે લેવા આવ્યા હતા.
ઓય
હે હે, અને હું તમને લે કઈ નતો ગયો અહીંયા.
લ્યો
હે, હું તમને ટકો નથી કરી કે તમે આ આ ચોરી કરવાનું તો નહીં ભૂલો.
શું કહી ગયા?
ભૂલી ગયા હતા અમે તો. હા પણ તમે યાદ કરાવ્યું નહીં કાકા?
હોય
એટલે અમે જ કરાવી એટલે તમે ડાયરેક્ટ ચોરી કરી નાખી એમ.
હોય જ ને.
અરે હવે તો સુધરી જો, સુધરી હવે.
તાણ શું
સારું લ્યો લાવો અમારે ઘડિયાળ લાવો, મને પાછી આલ દોરી.
ઘડિયાળ તો નથી આલવી તમારી તો.
એ ચોરી ની છે તો
પણ પચાસ હજાર રૂપિયાની ઘડિયાળ છે મારી.
સો પચાસ હજાર એ
એ ચોરી.
એ
કોકની હશે કે
હા
ચોરી નહીં મારે ખેતરમાં મારા કાકો ચીલું મથ્યા છે પૂછો.
એ અમાર મજૂરીની છે,
એ દેખાય તાર કાકો મથરીમાં દેખાય હોતી.
એ અમાર મજૂરીની.
તમારે બેન લુગડા તો ડાઘ પડતો ને ચોથી તમારે મજૂરી નહીં હશે.
હા
તાણે?
એ તો માર ડોશી હારા લુગડો ધોવા પર ચોથી ડાક પડે.
હારો, હવે તમારે ચોરીનું આ બંધ કરવાનું છે કે પછી હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આલી દઉં?
હારો ઉપાડો ઉપાડો
એ તો હારું બંધ થઈ ગયો હવે.
હે,
ઉપાડો.
ના, આજથી બંધ, આજથી બંધ, હવે નહીં કર.
હવે નહીં કરો ના.
આજથી નહીં કરો?
ના
હારું હારો, હવે ચોરી કયો કરતા પકડાના ને તો ડાયરેક્ટ હવે પોલીસ સ્ટેશન ભેળા કરી દઈશ.
ઓવે
હા તો આગેવાન આવી જાય, બચી જા તમે હો,
હો.
ઓવે.
યાદ રાખજો પાછા.
અને અમે પા ભૂત બનીને આયા, કાળી ચૌદશ ના ભૂત.
હવે કેવો
કલોડી મોઢું.
તાણે
હા બેટા લઈ ગયા.
આ જેની ઘરમાં કોઈ વકાત ના હોય એવા એવા જ બોલીને જતા રહ્યા, એવા એવા.
તારે શું એટલે પણ એ કાકા પણ શું છે?
શું છે વાળી? ના પાડતો તો હું આ જેવી તેવી આઈડિયા ના લાય, આ કાઢી નાપરું અને કૂટાયા માર ખવરાય.
શું માર ખબર? અસલ સોદી લેજે. આ મારે પેલી માર કાચી રીત ને માર કાચી આ એના વોક છે બધા. તમે શરૂઆતમાં મેં તમને શું કીધું હતું કે મારે કાચી નામ નહીં લેવાનું, આ જે થયું ને એના લીધે થયું.
બસ
તમે શરૂઆતમાં એનું નામ લીધું ને આ હાળી ગયું બધું.
હવે
આવું
તું બંધ થા ને, હમણાં પાછો ઝાપોટે સુઈ જાય રે.
હું જા વાળી ઘડિયાળ તો લઈ લીધી હાથમાં. હવે ઊંઘો પર આ મારી પેલી પચાસ હજાર રૂપિયાની ઘડિયાળ જઈ.
એ ચોરીની જ હતી હોય નતા લાયા કમાઈને તે તમારી હતી વાત કરી રહ્યા છો.
આ મારો બનાસકોઠો આ.